ગેનીબેનથી નારાજ. Congress સંગઠન પરના ગેનીબેનના નિવેદનને લઈ ભરતસિંહ નારાજ થયા. પક્ષની ગ્રાઉન્ડ લેવલે કામ કરવાની સિસ્ટમમાં ભાજપ કરતા ઉણપ. ઉમેદવારોએ પોતાનો દમ ઉપર ચૂંટણી લડવી પડે છે. ફેસબુક પર પોસ્ટ કરી ગેનીબેનના નિવેદન સામે વિરોધ નોંધાવ્યો. ગેનીબેનનું સંગઠન બાબતનું નિવેદન ખૂબ જ દુઃખદ, પાયાના કાર્યકર્તાઓને ઠેસ પહોંચાડવા વાળું તેનું નિવેદન છે.
Congress પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ, હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એક પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી Congress એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. બનાસકાંઠાએ એની શરૂઆત કરી દીધી છે.
ગેનીબેન ઠાકોરના સંગઠન સામે નિવેદનથી કોંગી નેતાઓમાં નારાજગી. ગેનીબેનના નિવેદનને લઈ પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી. પક્ષમાં ગેરશિસ્ત ચલાવી ના લેવી જોઈએ. પક્ષ વિરોધી કામ કરનાર સામે કડક કાર્યવાહી કરાશે. સંગઠનમાં મજબૂતી સતત ચાલતી પ્રક્રિયા છે. સક્રિયતાથી કામ કરનારને આગળ જવાશે. આગામી સમયે પક્ષ વિરોધી કામ કરનાર સામે કાર્યવાહી કરાશે.
ગેનીબેન ઠાકોરે જે વાત કરી તેમાં એમને સ્પષ્ટપણે એવું કીધું કે પક્ષની અંદર કોઈ પણ પ્રકારની ગેરશિસ્ત ચલાવી લેવી ન જોઈએ. તેમને પોતે પણ કીધું કે મારો સગો ભાઈ હોય એ પણ પક્ષ વિરોધી કામ કરે તો તેને પણ હું માફી ન આપું, એમને પણ પક્ષમાંથી દૂર કરવા માટે કહું. મને એમ લાગે છે આનાથી મોટી કોઈ વાત હોઈ શકે નહીં. એમની પ્રતિબદ્ધતા પક્ષ પ્રત્યેની, જનતા પ્રત્યેની એમની પ્રતિબદ્ધતા, એમની એક એક વાત ઉપરથી દેખાય અને બનાસકાંઠાની જનતાએ પણ એમને નોટ અને વોટ બંને આપીને મોટી જંગી બહુમતીથી જીતાડીને ભાજપાના અહંકારને હરાવ્યો છે. બનાસકાંઠામાંથી લોકસભાની ચૂંટણી જીતનાર ગેનીબેન ઠાકોરના ઇન્ટરવ્યુના એક અંશમાંથી એક વાત નહીં, એની સળંગ વાત સમજવા જેવી છે કે સંગઠનની જેટલી મજબૂતી એમ વધુ પરિણામલક્ષી કામગીરી થઈ શકે. બનાસકાંઠામાં પરિણામ મળ્યું એમ અન્ય બેઠકો ઉપર પણ વધુ મજબૂતીથી પરિણામ મેળવવા માટે સંગઠનને વધુ મજબૂત કરવું પડશે અને સંગઠનને મજબૂતી એ સતત ચાલતી પ્રક્રિયા છે અને જ્યાં જ્યાં ખામીઓ છે એને સુધાર કરવામાં આવશે. એમને ધ્યાન પણ દોર્યું છે, કારણ કે એમને પોતે લડ્યા છે, તેમને અહીંયા ખબર છે.